હે બટા, આપણે અહીં હાલ્યા તો કેટલું બાજુ થયું?
હા ઓ મમ્મી, આપણે અહીંથી હાલા કેટલું ભાદરું પડ્યું. આપણને પપ્પાએ રોડે રોડ હાલવાનું કીધું તો આપણે આ વીડ હોરા હાલા આપણે ઝટ મામા ન્યા પોગી જઈશું.
હા હો બટા.
મમ્મી, આપણે મામાના ઘરે તો જાય છે, મામા આપણને ફટાકડા લાવી દેશે ને?
હા બટા, આપણે મામાને કીધું એટલે મામા ફટાકડા તો લઈ દઈશ છે.
એ હા.
હાલો હાલો મમ્મી, એક ખાય મામા ન્યા વિયા જાય.
એટલે હું તો મોટા મોટા ફટાકડા લઈશ.
તે હું મોટા મોટા જ લઈશ.
હું તો હુતરી બમ લઈશ.
હા હાલ, વાતું નથી કરી એક ખાય.
એ હા.
લા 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 લા.
મમ્મી, હું મારે પાણી પીવું છે.
શું કે બટા, બોલ ને. બટા, અહીંયા તો વીડ છે, અહીંયા નો પાણી હોય. આગળ હાલો, કોકનું ઘર હશે, અહીંયા પાણી પી લઈશું.
એ હા મમ્મી.
લે મમ્મી, આ હું હે?
એ બટા, આ તો ભૂત છે, ભાગો.
ભાગો નકર આપણને ખાઈ જશે. ભાગો મમ્મી ભાગો, ભૂત વાહણ વાહણ આવે હે.
હા બટા, ભાગો ભાગો, ભૂત આવે છે.
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારી વાહે ભૂત થઈ ગયું હે. એ મમ્મી, આપણે ભાગી મેર નહીં ખાય, આપણે આયા કણે હંતાઈ જાય ને ભૂત આપણને ખાઈ જાય છે.
હા બટા, એ સાચી વાત. હાલો હંતી જઈ.
હાલો, દેખાડો કરતા નહીં, ભૂત આવ્યું હો.
ભૂત તો વહી ગયું.
એ આટો ફેર્યું આપણને ભૂત, આમ જુઓ. લે મમ્મી, ભૂત તો આપણને દેખી ગયું, ભાગો નકર આપણને ખાઈ જશે.
હા ભાગો. બટા, અહીંયા ઉભા રહો, આપણે હવે ભાગવું નહીં, આ બાવળા માથે સડી જાય નકે આપણે ભૂત ખાઈ જાય છે.
હા મમ્મી, એટલે આપણને ભૂત અડી શકશે નહીં. હાલો કાંઈ કાંઈ સડો.
મમ્મી, ભૂત તો આપણી હેઠે વે આવ્યું, હવે આપણે શું કરશું?
બટા, તારા પપ્પાને ફોન કર, આપને ઘાય ઘા લેવા આવે ને કે આપને ભૂત ખાઈ જાય છે.
એ હા મમ્મી. એ હાલો પપ્પા, અમે આ મામા ત્યાં જતા હતા ને તે વીડ હોરા આયેલા હતા, તે અમને ઓલી ધારેથી ભૂત વાંહે થઈ ગયું છે. તમે અહીંયા ઘાયે ઘા હાલો ને એકાદો આમાંથી ઓછો થઈ જશે. એ હા, ઘાયે ઘા આવજો, ભૂત તમારી હેઠે ઊભું છે અત્યારે. એ મમ્મી પપ્પા આવે છે.
આ ઢબુડી, શું વાયન કપા વીણતી આવે છે? બે મોર થઈ જાય, તું વાયને જોઈ જે. આ પણ કડવીમાં વીણું તો શું? શું વીણું છું? કાલથી નકર દાડીએ નહીં આવી. હજી હાલ તને કઈ જાદુ નથી કેવું. દાડિયા તૂટે નકર તો તને કાઢી મૂકું.
<laughs> અલે એ ડોશી, આ દાડિયાને તું બહુ ઘગલાયમાં.
હો. પણ એ વાયન જ રહેશે.
હે?
હા.
તે તમે ત્રણ વીણો હો?
હા.
તે આ વહુ હાઈ ગયા?
એ દિવાળી કરવા ગયા.
અરે બાપ રે, હજી 15 દી ની વાર હે, અત્યારથી દિવાળી કરવા વઈ ગયા.
તમે એને મોઢે ચડાવી એટલે દિવાળી કરવા ન હોય જાય.
હવે ડોશી, મારું આવું તું નામ નો દે, મેં કીધી મોઢે સડાય.
હા, તમ જે હોતે મોઢે ચડાવતા હોય.
એ હારું, ભલે ગયા તો બીજું હું.
શું ભલે ગયા? તમે કયો એક કપન સાય નથી લેવરાયો.
આ લે, હું લેવડાવો મંડો.
હા, લેવરાવો કયા કા.
એ બાપા,
લે.
નો થવાની થઈ ગઈ.
વળી હું છું પાછું?
એ મારી બાયડી દિવાળી કરવા નથી જઈ.
જઈ જ ને.
એ મેં કીધું તું, મેં કી રોડે રોડે હાલજે, તે મારા કોતીડાની વીડ હોય રહેલી.
લે.
તે વીડમાં ભૂત ભેગું થઈ ગયું અને હોયણ થયું અને બાવરા ઉપર ચડી ગયા. લ્યો.
હા લે.
છોકરાને બધું હારે છે.
હા હે, મને વહુની ઉપાધિ નથી એટલી તો છોકરાની છે. આ ડોહા ના જ પડી દી જવા દેવાની.
હા એ
અલી ડોશી, તું મારે વાયા પડી ગઈ હો.
વાયા નો પડે, ભૂત ખાઈ જશે.
હે?
હવે તમે લપ નો કરો ડોજી ડો, હાલો નાખી છોકરાને ખાઈ જાય છે ભૂત.
હાલો જલ્દી.
હા હાલો હાલો કાંઈ કા.
હા એ ઢબુ, તમને કહું, તમે આ કપા વેણ્યો, અમે જઈ હી વાય હો.
હા. એ હો.
હા નહીં મુન્યા?
હા, અને ધાંગ્યા નો કરતી નક પછી દાડી નહીં દે નહીં બા.
હા નગા ઢબુડી બે જાય.
હા હાલો કાંઈ કા.
હાલો.
એ મમ્મી, ભૂત તો વહી ગયું, પણ ભલે ને વહી ગયું હોય તોય આપણે હેઠે ના ઉતારું, પપ્પાની આવે ને પછી ઘરે વ્યા જઈશું.
હા ઓ બટા.
ઓ ધોળો એક થાય ધોળો.
આ મા દીકરો વાયન મુવા છો. મને વહુની ઉપાધિ નથી, એટલી છોકરાની ઉપાધિ છે.
પણ છોકરાની મને ઉપાધિ છે. છોકરાને ખાઈ જાય છે તો આપણે બધા શું કરશું?
આ
અને વહુને ખાઈ જાય, માય જાય ખાઈ જાય, બીજી ગોટલી છું. અને એને બાપા મેં ના પાડી હતી, મેં કીધું અત્યારથી Diwali કરવા નથી જવું, તો કે મારી બોનું બધી અગાઉ વીઆયું, મારે જાવું છે. લે આ ભૂત ભેગું થઈ ગયું.
તો ઉપાધિ નથી કોઈને કાંઈ. હાલો એક કાંઈ
હે બટા, હજી તાર પપ્પા કેમ નો આયા?
આવો મમ્મી. એ મમ્મી પપ્પાને ઝાડુ પાડતા હોય ને એવું લાગે, મારા પપ્પાનો જ અવાજ લાગે હી.
બટા, હાથ પાડ, હાથ પાડ, આંકા આવે ઘાયે ઘા.
એ પપ્પા આ બાજુ, આ બાવરા માથે આ બાજુ આવો. એ આ આમ જો મમ્મી,
લે જોયું ને, મારા દીકરા બાવરા ઉપર ચડી ગયા અને ભૂત તો છે હે નહીં. લે
આમ વહી ગયું પપ્પા.
વઈ ગયો,
હા.
બટા તમને કાંઈ નથી કર્યું ને?
કાંઈ કર્યો?
ના દાદી, અમને કાંઈ ન કર્યું.
તો હેઠા ઉતરી જાવ.
હા, હેઠા ઉતરી જાવ, હેઠા ઉતરી જાવ કાંઈ.
ઉતરાય મને વહુને ઉતરાય
હા હા, ઉતર ઉતરી લે, હરવે હરવે ઉતર ગયા. એટલે ઉતર, મેં તને ના પાડી હતી, મેં કીધું Diwali કરવા 15 દી અગાઉ નથી જાવું, તો સાટી હતી ના મારી બોનું બધી આવે હે આવે હે, લઈ લે લે, ભૂત ભેગું થઈ ગયું.
તો
ઈ તો હારું આમ આવી ગયા ને ભૂત એકાદાને ઉપાડ લે અને તને ખાઈ ગયા હોત તો મઈ ગયા ખાઈ ગયા હોત.
હા લે તો.
આ છોકરાની ઉપાધિ હતી નહીં બાપા.
પણ અત્યારે આ નો કહેવાય, વહુને ખોટું લાગી જાય હવે.
હા ઈ હાસુ. લે આમથી ભૂત આવ્યું બાપા, ભાગો.
એ ભાગો, ભૂત આવી ગયું. અલે મુનિયા ધોલ ભૂતરું વાય વાય આવે છે, ખાઈ જાય છે.